ટેસ્લાના માલિક એલન મસ્કની કંપની ન્યુરાલિંકે માણસના મગજમાં ચીપ ફિટ કરી છે. આ અંગે મસ્કે કહ્યું કે દર્દીની રિકવરી સારી છે. ચીપના કારણે પેરાલિસિસનો દર્દી ચાલી અને ફરી શકશે, તેમજ દ્રષ્ટિહીન દર્દી પણ જોઈ શકશે.
ટેસ્લાના માલિક એલન મસ્કના સ્ટાર્ટઅપ ન્યુરાલિંકે સર્જરી દ્વારા માનવ મગજમાં એક ચીપ લગાવી છે. જો માનવના મગજમાં ચીપનું પરીક્ષણ સફળ થશે તો અંધ લોકો ચીપ દ્વારા જોઈ શકશે. લકવાગ્રસ્ત દર્દીઓ ચાલવા અને કમ્પ્યુટર ચલાવી શકશે. કંપની આ ચીપનું લિંક રાખ્યું છે. આ ડિવાઇસ એક નાના સિક્કાની સાઇઝનું છે, જે માનવ મગજ અને કમ્પ્યુટર વચ્ચે ડિરેક્ટ કમ્યુનિકેશન ચેનલ બનાવશે. મસ્કે પોતાની એક્સ પોસ્ટમાં લખ્યું છે કે પહેલીવાર અમારી કંપની ન્યુરાલિંકે ચીપને માણસમાં ઇમ્પ્લાન્ટ કર્યું. દર્દી સાજો થઈ રહ્યો છે. પ્રારંભિક પરિણામો આશાસ્પદ છે. મસ્કે વધુમાં લખ્યું કે આ ડિવાઇસ દ્વારા તમે તમારા ફોન, કમ્પ્યુટર અને કોઈપણ ડિવાઇસને માત્ર વિચારીને જ કંટ્રોલ કરી શકશો. પ્રારંભિક વપરાશકર્તાઓ એવા હશે જેમના અંગોએ કામ કરવાનું બંધ કરી દીધું છે. મસ્કે કહ્યું કે કલ્પના કરો કે જો સ્ટીફન હોકિંગ ત્યાં હોત તો આ ચીપની મદદથી તે સ્પીડ ટાઈપિસ્ટ અથવા હરાજી કરનાર કરતા વધુ ઝડપથી કમ્યુનિકેટ કરી શક્યા હોત. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં મસ્કની બ્રેઇન ચીપ કંપની ન્યુરાલિંકને તેના પ્રથમ માનવ પરીક્ષણ માટે સ્વતંત્ર સંસ્થાકીય સમીક્ષા બોર્ડ તરફથી ભરતીની મંજૂરી મળી હતી. મંજૂરી પછી ન્યુરાલિંક માનવીય પરીક્ષણો માટે લોકોની ભરતી કરશે અને તેમના પર આ ચીપનું પરીક્ષણ કરશે. ન્યુરાલિંકના જણાવ્યા પ્રમાણે સર્વાઇકલ સ્પાઇનલ કોર્ડમાં ઈજા અથવા એમિઓટ્રોફિક લેટરલ સ્ક્લેરોસિસને કારણે ક્વાડ્રિપ્લેજિયા ધરાવતા લોકો પર ટ્રાયલ હાથ ધરવામાં આવી રહી છે. આ પરીક્ષણમાં ભાગ લેનારાઓની ઉંમર ઓછામાં ઓછી બાવીસ વર્ષની હોવી જોઈએ. અભ્યાસ પૂર્ણ થવામાં છ વર્ષ લાગશે. આ સમયગાળા દરમિયાન સહભાગીને લેબમાં અને ત્યાંથી મુસાફરીનો ખર્ચ મળશે. ટ્રાયલ દ્વારા કંપનીએ જોવા માંગે છે કે ચીપ દર્દીઓ પર કેવી રીતે કામ કરે છે. ગત મે મહિનામાં કંપનીને ટ્રાયલ માટે U S Food and Drug Administration પાસેથી મંજૂરી મળી હતી. Bureau report, G S T V.